અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેકટર સુજીત કુમારના અધ્યક્ષસ્થાને 16મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી, પ્રશંસનીય કામગીરી કરનાર કર્મચારીઓને કરાયા સન્માનિત. અમદાવાદ જિલ્લામાં 16મા રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે ગુજરાત યુનિવર્સિટીના અટલ કલામ બિલ્ડિંગ ખાતે જિલ્લા કક્ષાનો ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુજીત કુમારના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં લોકશાહીના પર્વની ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક દિનની આગોતરી શુભેચ્છાઓ પાઠવતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે વિશ્વના ઘણા દેશોમાં મહિલાઓને મતાધિકાર માટે લાંબા સમય સુધી સંઘર્ષ કરવો પડ્યો હતો, જ્યારે ભારતના બંધારણે શરૂઆતથી જ તમામ નાગરિકોને સમાન મતાધિકાર આપ્યો છે. વિશ્વવ્યાપી અસ્થિરતા વચ્ચે ભારતની મજબૂત અને સ્થિર લોકશાહી પ્રણાલી દરેક નાગરિક માટે ગૌરવ સમાન હોવાનું તેમણે જણાવ્યું. યુવા પેઢીને સંબોધતા તેમણે ઉમેર્યું કે મતાધિકાર માત્ર હક નથી, પરંતુ દેશના ભવિષ્યને આકાર આપવાની પવિત્ર ફરજ છે. માત્ર મતદાર તરીકે નામ નોંધાવવું પૂરતું નથી, પરંતુ કોઈ પણ લોભ લાલચ કે દબાણ વગર નિર્ભય બની મતદાન કરવું જોઈએ. જૂની પેઢીએ આ અધિકાર મેળવવા કરેલા સંઘર્ષને યાદ રાખી જવાબદાર મતદાર બનવાની તેમણે અપીલ કરી. "No voter to be left બિહાઇન્ડના મંત્ર સાથે ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગ મતદારો સહિત તમામ માટે સુલભ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. ટેકનોલોજી અને પારદર્શિતા વધતા ઉપયોગથી મતદાન પ્રત્યે વિશ્વાસ અને ભાગીદારીમાં વધારો નોંધાયો હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું. મતદાર યાદી વિશેષ સંક્ષિપ્ત સુધારણા સહિતની કામગીરીમાં જોડાયેલા બીએલઓ અને અન્ય કર્મયોગીઓની સેવાઓની પ્રશંસા કરતા તેમણે સૌને રાષ્ટ્રહિતમાં નિર્ભય બની મતદાન કરવા અનુરોધ કર્યો હતો.